જય મા હરસિદ્ધિ માતા. આજે હું તમને છે ને કળિયુગની અંદર કોઈ ચમત્કાર જોવો હોય અથવા તો માતાજીનો સાક્ષાત્કાર જોવો હોય ને તો આવી જાઓ મારી સાથે. આ વીડિયો લોંગ છે પણ છે ને ભાઈ પૂરી ડિટેલમાં માહિતી હું તમને આપવાનો છું. હું આવી ગયો છું ગીર સોમનાથ પાસે આવેલા કોડીનાર પાસે આવેલા બાર કિલોમીટરના અંતરે આવેલા જગતિયા ગામની અંદર માતા હરસિદ્ધિ માતાનું મંદિર, જગડુશા આશ્રમ. સાહેબ, આ આશ્રમની અંદર આવો એટલે તમને દિવ્ય અનુભૂતિ થશે, પણ સાથે છે ને ભાઈ અહીંનો ઇતિહાસ પણ બહુ જોરદાર છે. એક હજાર વર્ષથી સતત અહીંયા જ્યોત જગી રહી છે અને મા હરસિદ્ધિ માતા સાક્ષાત અહીંયા જગડુશાને પ્રસન્ન થયેલા હતા અને આ જ્યોત છે ને હજાર વર્ષ કરતાં પણ વધારે સમયથી અહીંયા પ્રજ્વલિત છે. જો હરસિદ્ધિ માતાની આપણે આ જ્યોતના દર્શન કરી રહ્યા છીએ અને અહીંયા આગળ હરસિદ્ધિ માતાનું મંદિર છે. અહીંયા પણ એક અખંડ જ્યોત જગે છે, તમે જોઈ શકો છો. અને આ ગામનું નામ જ્યોત ઉપરથી ને જગતિયા થયેલું છે. અહીંયા જો હરસિદ્ધિ માતાનું મંદિર છે અને આ જ્યોત તે અખંડ જગી રહી છે સાહેબ. અને આનો ડિટેલમાં ઇતિહાસ હું તમને કહી રહ્યો છું. શેઠ જગડુશાની આ સમાધિ છે અને આશ્રમ પણ જોરદાર છે. આગળ હું તમને છે ને બાપુ પાસે મળાવું અને આખો ઇતિહાસ. આ જગ્યા ક્યાં આવેલી છે અને આનું મહત્વ શું છે?
આ એક જગ્યા એક એવી છે કે પૂરા વિશ્વમાં ફરશો તો પણ આ જગ્યાના અનુકૂળ કોઈ જગ્યા નથી. અને આ જગ્યા, આ સ્થળ, જિલ્લો છે ગીર સોમનાથ, તાલુકો કોડીનાર, અને કોડીનારથી બાર કિલોમીટરમાં જગતિયા ગામ છે.
હમ
અને જગતિયા ગામમાં હર્ષદ માતાનું મંદિર છે. અને ત્યાં આગળ કરીબન એક હજાર વર્ષથી એ અખંડ જ્યોત ચાલે છે.
એક હજાર વર્ષથી.
એક હજાર વર્ષ જ્યાં જ્યોત ચાલે છે એમાં કોઈ વસ્તુ આવતી નથી, નથી એમાં કોઈ વાયુ આવતો, કોઈ વાયુ નથી એમાં, કોઈ દિવેલ નથી, કોઈ કોઈ પણ વસ્તુ મતલબ ખાદ્ય પદાર્થ નથી કે દિવ્ય પદાર્થ પણ એમાં કોઈ વસ્તુ નથી, કોઈ નહીં.
હમ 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 કોઈ ગેસ ને એવું કંઈ પણ નથી.
ગેસમાં આવી ગયું ને, કોઈ વાયુ નથી એટલે કોઈ વસ્તુ આવે ને એમાં.
હમ હા હા
તમે પોતે અનુભવ કરી જુઓ તો એને ખબર પડે કે ખરેખર આમાં કોઈ વાયુ જ નથી.
હમ હમ
મતલબ કે વાયુ તો છે, વાયુ સ્વરૂપમાં માતા હરસિદ્ધિ સ્વયં પ્રગટ થાય છે,
બરોબર.
પણ આપણે વાયુ છે એવું સાબિત નથી કરી શકતા. આપણે અંદર માતાજી છે એ આપણે આંખોથી જોઈ નહીં શકતા, પણ આપણે પોતે એક અનુભવ કરી શકીએ કે એમને સ્પર્શ કરીએ તો ખબર પડે કે ખરેખર અંદર કોઈ વાયુ નથી.
હમ
પણ વાયુ તો છે, વાયુ રૂપમાં માતાજી છે. અને માતાજી હોવાથી આપણે એક મનુષ્ય છે એટલે એને સ્પર્શ નથી કરી શકતા.
હમ હમ
હવે આની એક પ્રગટ થવાનું એક કારણ એક એવું હતું કે શેઠ જગડુશા, એટલે કુણસી લઈ લો બેસવા, કુણસી લઈ લો, કુણસી કુણસી લઈ લો, એમને બેસવા અહીંયા તમ સામે બેસતા ફાવે.
ના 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 બાપા, અહીંયા તમતર આવી જાય.
હવે મેન એક વસ્તુ એવું છે કે શેઠ જગડુશા,
હમ
હવે કહેવત એવી જાણકારી છે કે ભાઈ એ તો કર્ણ અવતાર હતા. હવે કર્ણ અવતાર હતા એ તો પરમાત્મા જાણે, આપણે મનુષ્યને તો ખબર ન પડે ખરેખર કર્ણ અવતાર. એ તો આજે પાંચ હજાર વર્ષ પહેલાંની કહાની છે.
હા હા હા
અને એના અંદર મહાભારતમાં બતાવવામાં આવ્યું છે કર્ણ એક બહુ મોટા દાનવીર હતા.
હા
કર્ણ દાનવીર તો ખરા, પણ એક એવા દાનવીર કે ભિક્ષુક દાનેશ્વરી, કે એમના ત્યાં જતા એને દાન કરતા,
હા
એટલે ભિક્ષુક દાનેશ્વરી કહેવાય.
હા
ભલે ઇતિહાસ બોલતો હોય કે દાનેશ્વરી છે, પણ એ ભિક્ષુક દાનેશ્વરી કહેવાય, માગે તો આપે.
પણ માગે તો આપતા, એ વાત સાચી.
જ્યારે આ શેઠ જગડુશા એ એવા દાનેશ્વરી હતા કે પોતે ગામડે ગામડે ફરી ફરીને અન્નદાન કરતા હતા, એટલે એક મહાન દાનવીર તરીકે ઓળખાતા એ અથવા મહાન દાનવીર તો ખરા જ, સાથે એક વ્યાપારી પણ હતા એ.
બરોબર. હમ હમ
અને માતા હર્ષદના એ ચુસ્ત ભક્ત હતા અને માતાજી એમના કુળદેવી હતા.
બરોબર.
અને ખરેખર તો માનો કે એ માતાજીની સામે બેસીને વાત કરી શકતા હતા. અને એક ટાઈમમાં એવું બનાવ બન્યો કે એ વેપાર અર્થે નીકળ્યા હતા. જ્યારે આ જગ્યા ઉપર જે કોડીનાર ગામ કહીએ છીએ ત્યાં તાલુકામાં, એ કોડી નામ તે ટાઈમે કોડ નામનું બંદર હતું.
બરોબર.
અને આ બંદરે દરેક દેશના વેપારીઓ અહીંયા આવતા.
હમ હમ
આ તે ટાઈમમાં દેશ નાના નાના દેશ, અત્યારે જેવા આપણને રાજ્યો છે એવી રીતના નાના નાના દેશ હતા.
હા
દરેક દેશના વેપારીઓ અહીંયા વેપાર અર્થે આવતા અને વેપાર કરીને પોતપોતાના દેશ વયા જતા. આ વેપાર અર્થે આવતા તો એ લોકોનો ટાઈમ વધારે વેસ્ટ થતો,
બરોબર.
કેમ કે રહેવા કરવાની કોઈ વ્યવસ્થા નહીં અહીંયા તે ટાઈમમાં.
હમ હમ
એટલે જ્યારે એક દિવસ શેઠ જગડુશાનું વહાણ પાણીમાં ડૂબવા લાગ્યું મોજાથી,
હમ હમ
એટલે એમણે માતાજીને વાત કરી કે માતાજી, જો આ એક જ વાહન છે, જેવા આવા તો તમે મારા છ વાહન કોયલા ડુંગરમાં ડૂબાવી દીધા છે, આ એક વાહન રહ્યું છે મારા પાસે અને એ જો ડૂબી જશે તો હું શું કરીશ કે છે.
હમ હમ
એટલે માતાજીએ વાણ ડૂબતું બચાવી દીધું.
બરોબર.
દરિયાના મોજા તો ચાલુ જ હતા, પણ મોજાના હિસાબે પણ વાણને કંઈ તકલીફ પડે નહીં.
હમ હમ નહીં.
જ્યારે વાણના અંદર પાણી હતું તો પાણી ખાલી કર્યું ને, એટલે માતાજી એમને પ્રમાણ આપ્યું, એક ચુંદડી આપી
હમ હમ
અને બંગડી આપી, એમ કે હું તારા સાથે છું, તારા વાણને કંઈ થવા નહીં દઉં.
બરોબર.
હવે આ વાત તો વીતી ગઈ. પછી શેઠને કેવી ઈચ્છા થઈ કે આપણે એક અન્નક્ષેત્ર અહીંયા ચલાવીએ તો વેપારીઓને ટાઈમ વેસ્ટ થાય નહીં, ટાઈમ બગડે નહીં, વત્તા અહીંયા દર્શન કરવાવાળા આવતા હોય
હા.
બંદરના, એ લોકો પણ અહીંયા ભોજન કરી શકે, એમનો ટાઈમ પણ બગડે નહીં. એટલે એમને એક અન્નક્ષેત્ર ચાલુ કરવા માટે રાજા સિદ્ધાર્થ, તે ટાઈમમાં રાજા સિદ્ધાર્થ જયચંદ સોલંકી હતા.
બરોબર.
એટલે શેઠે રાજા સાથે માગણી કરી જગ્યાની, અન્નક્ષેત્ર ચલાવવા માટે.
હમ હમ
એટલે રાજાએ જગ્યા આપી નહીં, જગ્યા ના આપી, પરમેશ્વરે ન આપ્યું.
નહીં.
એટલે એ નારાજ થઈને એમણે માતાજીને વાત કરી કે માતાજી, તમે મારું વાહન ડૂબાવતું બચાવી દીધું છે અને મારી સહાય કરી છે, તો મારે એક એવી ઈચ્છા છે કે અહીંયા આગળ એક અન્નક્ષેત્ર ચલાવો કે દરેક માણસ ફ્રીમાં ભોજન કરી શકે, બંદર જોવાવાળા આવતા હોઈએ છે, વેપારીઓ છે, ગરીબ માણસો છે, તો રાજા તમે કંઈક વાત કરો રાજાને તો અમને એક જગ્યા મળે.
બરોબર. હમ હમ બરોબર.
માતાએ કે તું રૂબરૂ જઈ આવ. તો માતાજીને કહે છે હું રૂબરૂ તો ગયો પણ મને જગ્યા આપતા નથી, હવે તમે કોઈક રસ્તો બતાવો. એટલે માતાજીએ કીધું કે હવે તું બીજા વખત જા, એટલે તને જગ્યા મળી જશે. હવે માતાજી છે, હવે એ તો ચમત્કારિક જગ્યા હોય.
હા.
એટલે રાજા પાસે ગયા શેઠ. રાજાએ શેઠને જોઈને જગ્યા સુપણી કરી દીધી, એને જગ્યા ફાળવી દીધી.
બરોબર.
જગ્યા ફાળવી એટલે લગભગ સો કિલોમીટરની જગ્યા ફાળવી, ભલે તને જ્યાં ફાવે ત્યાં તું અન્નક્ષેત્ર ચલાવે છે.
ઓહો.
શેઠને જગ્યા તો આવે પણ જગ્યા અનુકૂળ નહોતી, કારણ કે તે ટાઈમે આખો સમુદ્ર કિનારો હતો.
આ જે છે એ.
હા, જે જગ્યા છે અત્યારે એ જગ્યા આખો સમુદ્ર કિનારો હતો.
હમ હમ
હવે સમુદ્ર કિનારે હું કાષ્ટ મતલબ કે લાકડા મળે નહીં, તો ભંડારો જમણ બનાવવાનું કેવી રીતના?
હમ હા એ છે.
એટલે માતાજીને વાત કરી કે માતાજી, તમારા કહેવા મુજબ ગયો, મને જગ્યા પણ મળી, મને પરમિશન પણ મળી ગયું છે, પણ જગ્યા અનુકૂળ નથી. બોલે કેમ? બોલે તો સમુદ્ર કિનારો આપી દીધો છે. હવે સમુદ્ર કે તો સિર્ફ રેતાળ જગ્યા છે. હવે રેતાળ જગ્યામાં ઝાડ હોય ને તો મારે લાકડા લાવવા ક્યાંથી ભંડારો કરવા?
તો માતાજી કે જગ્યા તું પસંદ કરે. એટલે માતાજીના કહેવા મુજબ એમણે આ એક જગ્યા પસંદ કરી લીધી, સમુદ્રના કિનારે, આ બંદરના નજીકમાં.
બરોબર બરોબર.
એટલે જગ્યા પસંદ કરી. તો હવે માતાજીને કે માતાજી, હવે લાકડાને એવું ક્યાંથી લાવીશું? માતા કે તારે લાકડા લાવવાની કોઈ જરૂર નથી, હું અહીંયા ચોવીસ કલાક વાયુ સ્વરૂપમાં હાજર હોઈશ.
હમ હમ.
જ્યારે પણ ત્યારે જરૂર પડે ત્યારે એક ચકમક જલાવી દેજે. ચકમક એટલે જ્યારે પેલા પથ્થરથી આમ કરતા, હા, તું એક ચકમક જલાવીશ, હું અગ્નિ સ્વરૂપ ધારણ કરી લઈશ.
આ પથ્થરથી ચાલુ કરતા તે અગ્નિ.
અગ્નિ સ્વરૂપ ધારણ કરી લઈશ, તારા રસોયાને કોઈ તકલીફ નહીં પડે, ના એને ગરમી લાગે, ના એને આંખોનું નુકસાન થાય, ના કોઈ શરીરને નુકસાન થાય. અને જ્યારે જ્યારે ભંડારો થઈ જાય, તારું કામ પતી જાય, જ્યારે તું મારા માથે હાથ મૂકી દઈશ એનું અદૃશ્ય થઈ જઈશ, હું લુપ્ત થઈ જઈશ. જ્યારે જ્યારે તારે જરૂર પડે ત્યારે હું અહીંયા પ્રગટ થઈ જઈશ. એ રીતે માતાજીના સાથે બંધાયા. તો જ્યારે જે અન્નક્ષેત્ર શરૂ થાય, એનું કામકાજ થાય, માતાજીના મુજબ અદ્રશ્ય કરી દે. તો એક ટાઈમમાં એવું બને કે કાળ દેવતા કાળ દેવતાની પરીક્ષા લેવા માટે આવે. બોલે આટલા કળિયુગના અંદર એવો કોણ છે અન્નક્ષેત્ર ચલાવવાવાળો કે જે અન્નદાન કરે છે?
હમ.
એટલે એ આવ્યા. એટલે એને તપાસ કરે તો શેઠ, તો શેઠને કહે છે, દેવતા કહે છે કે હવે તું મને ભોજન કરાવે છે. બધાનું ભોજન પતી ગયું તો છેલ્લા કાળ દેવતા કે મને ભોજન કરાવે છે. એટલે એના માટે ભોજન તૈયાર કર્યું. થોડા ભોજનના અંદર એને સંતોષ થઈ ગયો. બાકી કાળ દેવતા આખી દુનિયાનો અનાજ ખાઈ નાખે તો એને તકલીફ ન પડે.
હા.
થોડું જ અનાજ ખાધું એટલે એને સંતોષ થઈ ગયો. એટલે કાળ દેવતા કહે છે કે શેઠ, હવે તું મને પાણી પીવડાવી દે, હું અહીંથી વયો જઈશ. એટલે માતાજી એને લઈ જાય અને ચુગાર ચુગારા ગામ છે ત્યાં આગળ માતાનું સ્થાનક છે અત્યારે.
હમ. બરોબર.
ત્યાં આગળ એને પાણી પીવડાવવા લઈ ગયા. ત્યાં એને પાણી પીવડાવો, પાણી પીવડાવે જ્યારે એનું શરીર નષ્ટ થવાની તૈયારી થઈ એટલે માતા હર્ષદ અને ખોડિયાર માતા બંને બહેનો ત્યાં હાજર થઈ ગઈ અને ત્યાં બંધન થઈ ગયો.
હમ.
માતાજી કાળદેવના બંધન કરો કે આ બંને જગ્યાઓ ઉપર ત્યારે જ્યાં જ્યાં ગામનું ભંડારો હોય, આ દેશના અંદર જ્યાં પણ નાનામાં નાનું ગામ હોય, જ્યાં નાનામાં નાનું દેવસ્થાન હોય અને ત્યાં જો ભંડારો કરવામાં આવે તો તારે પાણી અને અનાજ બેઉ ઘટવું જોઈએ ને, એવી રીતના કાળ સાથે બંધન કરે.
હમ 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 નહીં, બરોબર.
તો આજની તારીખ પછી તેનું શરીર નષ્ટ થઈ ગયું.
હમ હમ
શરીર નષ્ટ થઈ ગયું, અહીંયા નજીકમાં જ છે, પણ હું હજુ ગયો નથી ત્યાં.
હમ હમ
એ જગ્યા પર આટલી જગ્યા છે ત્યાં અત્યારે પણ કોઈ વનસ્પતિ ઉગતી નથી ત્યાં.
હમ ઓ
હું જો હું ખુદ ગયો નથી જો, એ નજીકમાં છે, લગભગ બે કિલોમીટર વચમાં આવે છે.
હમ હમ બરોબર.
તો ત્યાં અત્યારે પણ ત્યાં ઘાસ પણ નથી ઉગતું.
હમ હમ
અને એના સાથે બંધન કરાય કે આ દેશના અંદર કોઈ પણ દિવસ દુષ્કાળ પડવો ન જોઈએ, ના સૂકો દુષ્કાળ હોવો જોઈએ, ના લીલો પડવો જોઈએ. તો આ તમે જુઓ, આજે ઘણી જગ્યાએ ભંડારા ચાલે છે, અન્નક્ષેત્રો ચાલે છે, જેવું વીરપુર છે, જલારામ વીરપુર છે, બગદાણા પર છે, સત્તાધાર છે.
હમ હમ હા હા
તો ત્યાં જેટલું પણ અનાજ આવે છે એ સિર્ફ સૌરાષ્ટ્રના અંદરનું જ અનાજ આવે છે, નહીં કે બહારથી આવતું કે વડોદરાથી આવતું હોય, સુરતથી આવતું, એવું કોઈ નથી.
હા
આ કાળ દેવ સાથે બંધાયેલા કાળ દેવતા એટલું અહીંયા અનાજ પકવે છે કે દરેક ભંડારામાં અંદર અહીંયાનું જ અનાજ જાય છે. અને દરેક ભંડારામાં કોઈ પણ દિવસે એવું નથી બનતું કે ત્યાં અનાજ કે પાણી ઘટ્યું હોય. ચોવીસ કલાક અન્નક્ષેત્ર ચાલુ જ હોય છે. એ રીતના કાળ દેવતાને બંધન કરી દીધું. કાળ દેવતા પછી એનું શરીર નષ્ટ થઈ ગયું.
બરોબર.
આ પ્રમાણે માતાજી સાથે બંધાયેલા. પણ પછી શું છે કે શેઠ જગડુશાનું શરીર તો છૂટી ગયું, પણ માતાજી તો બંધાયેલા છે, એ તો દેવી દેવતા છે.
હમ હા
એટલે આજની તારીખમાં પણ માતાજી અહીંયા ચોવીસ કલાક હાજરના હાજર રહે છે. ક્યારે પણ તમે આવો, ક્યારે પણ અનુભવ કરો તો પોતે અનુભવ કરી જુઓ તો જ ખબર પડશે કે ખરેખર આ માતાજી અહીંયા હાજરમાં છે યા નહીં.
બરોબર બરોબર. હા, આશ્રમમાં કોઈ પણ ખૂણે બાબુ
આ
પ્રજ્વલિત થાય ખરી?
પ્રચલિત તો તમે એક વાત કરો,
હા
તમે બોરિંગનું મશીન લઈ આવો, અહીંયા ગમે ત્યાં મશીનથી લગાવો, એક હજાર ફૂટનું બોરિંગ કરી દો અને દિવાસળી બતાવો એટલે માતાજી પ્રગટી જાય.
હા હા હમ ઓહો, કો આખા આશ્રમમાં કોઈ પણ જગ્યાએ?
અને આજની તારીખની વાત કરું, અત્યારની આ સામે બોર કરેલો છે, જો ઓલી પાઇપ છે ને
હા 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 હા
ત્યાં બોર કર્યો, દોઢસો ફૂટનો બોર છે.
સામે બતાવી દે.
હા,
હમ
દોઢસો ફૂટનો બોર.
દોઢસો ફૂટનું.
હા, તમે જેને હમણાં દિવસે બતાવો એટલે પ્રગટ થઈ જશે. અને જો તમારાથી બંધ ના થાય તો તમારે પાઇપ મોટર બધું લઈને આવવું પડે.
ઓહ ઓહો.
મારી રૂબરૂમાં આ થાંભલો છે ને,
હા,
આ વેલ્ડિંગ કરવા કદાચ ચાર દિવસ લાગ્યા હતા બે પાઇપ વેલ્ડિંગ કરવામાં.
ઓહો.
આ જે બે બ્લુ કલરની પાઇપો છે ને, ચાર દિવસ લાગ્યા હતા ખાલી, ચાર દિવસ.
હા હા હા, ચાર દિવસ. હમ
એમ વેલ્ડિંગ કરે ને ત્યાં ભડકું લાગી જાય, ત્યાં વેલ્ડિંગ કરે ત્યાં આગ લાગી જાય. અત્યારે પણ એ હજુ થોડું કચાશ રહી ગઈ છે પેલી સાઈડ પર, બાકી તરત જ આગ લાગી જાય છે.
હમ હમ
અત્યારે ઓલો સામે હમણાં નવો બોર કરાવ્યો છે.
આપ્યા.
આ સામે પેલો બોર છે ને, હમણાં નવો કરાવ્યો છે મેં, ત્રણ વર્ષ થયા.
હમ હમ બરોબર. હા હા,
બોર કર્યા પછી પણ એની અંદરથી દિવાસળી બતાવે એટલે પ્રગટ થઈ જાય.
એમાંય તે
હા,
આ સત છે હજી માતાજીનું.
સત્ય છે, પોતે અનુભવ કરો તો એનો મતલબ.
અને આ કેટલી?
હવે શું છે, જો ગેસ હોય ને, ગેસ હોય તો ઝાડવા ન થાય,
હા હા, નો છે.
ગેસ હોય તો ઝાડ ન ઉગે ત્યાં. એટલે એનું સાબિત છે કે જમીનમાંથી આ ગેસ નથી આવતો, આ માતાજી સાક્ષાત હાજરમાં છે.
આ માતાજીનો સાથ છે.
તમે ખુદ આ તો ગાડીમાં આવ્યા,
હમ
પણ તમે આ ગેટ ઉપરથી આવો ને, અંદર એન્ટ્રી થઈને તમે પોતાના શરીર પર ધ્યાન લગાવો ને, તો પોતાના અનુભવ થઈ જશે.
હમ હમ
તમારા શરીર એકદમ કંપી જશે, આમ આ રૂમાટા ઊંચા થઈ જશે કે માતાજી અહીંયા જગ્યા છે એવી કોઈ.
હમ
અહીંયા સાવર નો એન્ટ્રી.
હમ હમ
આ ગેટ છે ને, આ ગેટના દરવાજામાં તમે ઊભા રહો અને રોડ ઉપરથી સાવજ નીકળે છે.
હમ બરોબર.
મહિનામાં બે મહિનામાં એક વખત આવે છે, પાંચ સાવજ, પાંચ સાવજ એક સાથે.
અવાજ. હમ પાંચ સાવજ. હમ હમ
તમે ગેટના અંદર ઊભા રહો અને સાવજ આમ રોડ ઉપર જાય, તમે સાવજને જુઓ, સાવજ તમારે નહીં જુએ, સાવજ એના રસ્તે ચાલુ જશે.
હમ
આ કમ્પાઉન્ડમાં એન્ટ્રી ન થાય.
કોઈ પણ.
અને આ કમ્પાઉન્ડના અંદર આજ સુધી કોઈ એક પક્ષી પણ નથી મળ્યું,
ઓહો.
એક પક્ષી સુદ્ધા અહીંયા મળ્યું નથી.
હમ હમ
જો કે અહીંયા કૂતરા હતા, અમારે બે કૂતરા હતા, મરવાની તૈયારી હતી, બહાર ક્યાં જઈને મર્યા કોઈને ખબર જ ન પડે,
બરોબર. પણ આ જગ્યાની અંદર કાંઈ ન છે,
કંઈ ન થાય જગ્યામાં.
એટલે જ કદાચ આ જગ્યાનું નામ રાખ્યું છે.
હા, આ જગ્યાનું ગામનું નામ જગતિયા ગામ છે. એ શેઠ જગડુશાહ નામ પરથી આ નામ રાખેલું છે.
હા, બરોબર. અને અહીંયા સમાધિ છે એ શેઠ જગડુશાની છે.
શેઠ જગડુશાહ, એમનું શરીર અહીંયા છૂટી ગયેલું, એટલે સમાધિ અહીંયા આપેલી એમને.
હા, બરોબર.
હા
આ ઇતિહાસ ટૂંકમાં આખો તમે અમને કીધો.
હા.
ભાઈ, આ પતરાનો ડબ્બો છે.
હમ
આ ડબ્બો છેલ્લા પાંચ વર્ષથી આમનામ છે, કમસે કમ વધારે હોય તો અલગ વસ્તુ છે.
પાંચ વર્ષથી. હા હા એટલે તમે પાંચ વર્ષથી અહીંયા આવો છો?
પાંચ વર્ષથી હું આવું છું. હવે તમે વિચાર કરો, પાંચ વર્ષથી એકલી અગ્નિ ઉપર ઉભેલી વસ્તુ તમે પકડી શકો?
નહીં, સતત અગ્નિ નથી શરૂ હોય.
પહેલી વાત તો એ, સતત અગ્નિ ત્રણસો ને પાસઠ દિવસ ચાલુ. આની ઉપર રસોઈ બને, આની ઉપર ચા બને, આની ઉપર બધું જ બને.
બરોબર.
હવે આપણે આને સાઈડ મૂકી દેવી. હવે આ ડબ્બો, આ એક સામાન્ય તમાકુના પતરાનો ડબ્બો છે.
હમ હા.
જે પતરું આવી રીતે ગેસ ઉપર પાંચ દસ મિનિટ, કલાક બે કલાક રહે એટલે લાલ થઈ જાય.
હમ
આ મેં તમને વાત કરી એમ આ ને આ બધું પાંચ સાત વર્ષથી તો હું જોતો આવું છું, બરોબર?
બરોબર.
ત્યારથી આ ડબ્બો આમના છે. લ્યો,
હાલ આગ વહી ગઈ.
આ અગ્નિ બંધ થઈ ગયો.
હમ
આ લ્યો, આ ડબ્બાને આવું તમે પકડો, કેટલો ગરમ છે, જે તમારી ચામડી બાળી ન શકે એટલો ગરમ હશે, કોઈ નુકસાન બીજું નહીં થાય.
હમ હા હા
હવે આપણે જોઈશું, આ આ અગ્નિ ચાલુ હતો, હાથ અડાડો, અડાડો
હમ આઈને જ કરો.
અડાડો,
જો અમે હાથ અડાડી રાખ્યો છે કરો.
જો હવે એક વાત સમજો, કોઈ ગેસ આવતો, અંદરથી ગેસ આવતો હોય તો વાયુ સ્વરૂપે ગેસ હોય તો એની વાસ તો આવે,
હમ હા હા.
વાસ આવે છે કાંઈ?
નહીં નહીં.
આડો હાથ રાખો, હવા આવતી હોય, અંદરથી ગેસ આવતો હોય તો હવા તો આવે ને, આડો હાથ રાખો, આવે છે હવા?
હા. હમ હમ નહીં નહીં.
વાસ આવે છે? લાય પાણીનો ગ્લાસ લાય, થોડું પાણી ભરી.
તો અગ્નિ આવે કઈ રીતે?
હા, એ એ જ માતાજી અગ્નિ સ્વરૂપે આશીર્વાદ આપ્યા કે ભાઈ હું પ્રગટ થાવ. હવે માનો કે ગેસ હોય તો હવા આવતી હોય જમીનમાંથી, તો આપણે અંદર આ પાણી નાખીએ તો પરપોટા રૂપે બહાર તો આવવું જોઈએ ને.
હમ પાણી નાખી દેવાનું.
હા, પરપોટા રૂપે આવ્યું બહાર,
હા. નહીં, જોવો તમને ફોકસ છે.
જોઈ
જો કાંઈ હાથ બળ્યો નથી હો ભાઈ. હવે તમે નોટનું કહેતા, આપણે નોટ લીધી હતી.
હવે આપણે જો આ નોટ છે, એટલે નોટ એટલે કાગળ. હવે અહીંયા આપણે એર આવે છે, જુઓ એર આવતો હોય તો આપણે આ નોટ અંદર મૂકી દીધી. હાલો, તો એર આવતો હોય, હવા આવતી હોય તો નોટ ઊંચી તો થવી જોઈએ ને, અથવા તો કોઈ પણ જાતની પ્રક્રિયા તો થવી જોઈએ ને. છે કાંઈ? જો આ ડબ્બો,
ખાલી ડબ્બો જોવો તમે,
બરોબર, આ આપણે નોટ હોલની આડી મૂકી દીધી, બરોબર છે. એટલે હવે હવા બંધ થઈ ગઈ.
બંધ થઈ ગઈ.
આ એની માથે મૂકી દીધો આપણે આ ડબ્બો,
હમ
બરોબર.
આ માતાજી પ્રગટ.
હવે નોટ હળગશે નહીં.
જુઓ, ઓકે, લ્યો,
વાહ ભાઈ વાહ, જો કોઈ એમ કહેતો કળયુગમાં કાંઈ છે નહીં, આ સત છે માતાજીનું.
આમાં કાંઈ જાદુ નથી, આ જે છે તમારી નજર સામે છે. હવે આમાં કાંઈ તમારા સવાલ હોય તો પૂછી શકો છો.
જો નોટ એમનેમ છે,
હજી વાર ફરી વાર જોઈ લો, નોટ છે, અંદર ગેસ આવતો હોય તો મેં નોટ ઉડવી જોઈએ, હેલવી જોઈએ,
આવો નજીક આવો, તો આપણે નોટે બતાવી દઈએ, ક્યાંય બળી નથી
કાંઈ ગરમય થઈ હોય તો જોઈ લો.
નહીં. લાવો,
આ લ્યો, મૂકો તમારા હાથથી.
જો આપણે આ મેકીએ છીએ. લાવો દેહવાળી મને મારવા દો.
આ લ્યો, આ દેવાળે તમારા હાથે કરો. લ્યો, જો આ અગ્નિ સ્વરૂપે પ્રગટ.
અગ્નિ રહેવા દો.
જોઈ લીધું? હવે તમે લઈ લો પત્રો.
જોયું મિત્રો?
ગરમ તો થયું નથી,
જો હવે નોટ જોવો તેમ
નોટને અડો, ગરમ થઈ છે.
જરીએ નહીં, એકદમ રેડી. આ સત છે માતાજીનું. હજી સુધી તમે ભાવનગર ભાવનગરથી હું આવ્યો છું આજ સ્પેશિયલ આ જોવા, અને ભાઈ આપણને સરસ મજાની વિજયભાઈ માહિતી આપી, અને ખરેખર આ જગ્યા ઉપર આવીને કંઈક એવી ઉર્જા અહીંયા કામ કરે છે હરસિદ્ધિ માતાની કે ભાઈ ભલ ભલા અહીંયા પાણી ખાઈ ગયા છે, સાપ ખાઈ ગયા છે.
અહીંયા વૈજ્ઞાનિકો આવી જોઈ, ગેસ હોય
હમ આની માથે રોટલા પાછા બને,
આની માથે રોટલા બને, આની માથે શાક બને, આની માથે ચા બને.
બરોબર.
બટેટા બાફવા મૂકી દો, બટેટા બફાઈ જાય, પછી બે કલાક પડ્યા રહે તો બટેટું બળે નહીં, ખાલી બફાય, શાક જ બને.
હા,
ચા બનાવો, ચાનો ઉભરો આવે, ઢોળાય હેઠે ન જાય, હેઠે ન જાય, ઉભરો આવે, ચા પાકે ખરી.
હેઠે ન જાય, પાકે ખરી. આ સત છે ભાઈ. અને આ આ જગ્યા ઉપર આવવું તો કઈ જગ્યાએ આવવાનું?
આપણે ગીરગઢડા થઈને હરમડિયા, હરમડિયાથી નાગડલ્લા, નાગડલ્લા થઈને પ્રોપર જગતિયા સ્થળ, જગતિયા આશ્રમ, શેઠ જગડુશાનું આશ્રમ કહેવાય, હરસિદ્ધિ માતાનું શક્તિપીઠ છે.
જગતિયા આશ્રમ, બરોબર. આ ત્રણ જ્યોત છેલ્લું છે
ત્રણ અગ્નિશ્વર. આ જ્યોત આપણે માતાજીની લોકોને કોઈ એમ ન થાય કે ભાઈ અંધવિશ્વાસ છે, કોઈ ખોટી લોકવાયકા છે, એ બતાવવા માટે થઈને આ જ્યોતને આપણે બંધ કરવામાં આવે છે.
એના માટે,
બાકી ત્રણ જ્યોત અહીંયા અખંડ છે. એમાં આ જ્યોત જે છે એ અખંડ જ્યોત છે, જે ક્યારેય પણ બંધ થઈ નથી.
બરોબર
પેઢીઓની પેઢીઓ આપણે વહી ગઈ, હજી બંધ થઈ નથી અને કરવામાં આવી નહીં.
બરોબર.
જો આ આ સ્થળનું મહત્વ, જો આ.
વાહ ભાઈ વાહ.